અમદાવાદમાં કાયદાની વ્યવસ્થાની સ્થિતિ સુદૃઢ બને, ગુનેગારોમાં પોલીસનો ડર બેસે, સાથે જે મુલાકાતીઓ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લઈને જતા હોય છે તેમને પોલીસ ઇન્સ્પેક્ટરો બે કલાક દિવસના રૂબરૂ સાંભળે. તમામ બાબતને લઈને અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિકનું એક મોટું નિવેદન સામે આવ્યું છે. શું કહી રહ્યા છે તેઓ, વિગતે વાત કરીએ. શું તમારી કારમાં માઇલેજ અને પિકઅપની તકલીફ પડી રહી છે? તમે ફોરમેનનો સંપર્ક કરો છો તો ફોરમેન તમને કહી રહ્યો છે કે એન્જિન ખોલવું પડશે, તો તમે ચિંતા ના કરતા. આજે જ અમદાવાદના વેદાંત રેસિડેન્સી જે એસપી રિંગ રોડ વસ્ત્રાલ ખાતે પરફેક્ટ એન્જિન ડેટોક્સનો આજે જ સંપર્ક કરો. જી હા, અહીંયા ટ્રક, રિક્ષા, કાર સહિત મોટરસાયકલની જે સર્વિસ છે તે કરી દેવામાં આવશે. જર્મન ટેકનોલોજીથી ડીકાર્બોનાઇઝેશન કરવામાં આવશે. તમારા એન્જિનને પણ ખોલવાની જરૂરિયાત નહીં થાય અને તમને સંતોષકારક સર્વિસ કરી આપવામાં આવશે. સર્વિસના પ્રોસેસની વાત કરીએ તો ત્રીસ મિનિટની અંદર કાર્બન ફ્રી પ્રક્રિયા કરવામાં આવશે. માઇલેજમાં જે પ્રક્રિયા બાદ તમારી કારમાં માઇલેજમાં વધારો થઈ જશે, પિકઅપમાં વધારો થશે, પોલ્યુશનમાં ઘટાડો થશે, એન્જિન સ્મૂથનેસ થશે, એન્જિન લાઈફમાં વધારો થશે, એન્જિન ઓઇલની ખપતમાં ઘટાડો થશે, એન્જિનના અવાજ અને વાઇબ્રેશનમાં ઘટાડો થશે, એન્જિન ટોર્ક પહેલાં જેવું કરે છે. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા એક મહત્વનો આદેશ કરવામાં આવ્યો છે, જે આદેશમાં તેમણે અમદાવાદ શહેરના તમામ પોલીસ ઇન્સ્પેક્ટરોને હુકમ કર્યા છે કે દરરોજ ચારથી છના સમયમાં જે મુલાકાતીઓ તેમના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા, રજૂઆત કરવા માટે, તેમની જે સમસ્યા હોય તે જાણવા માટે આવતા હોય તો તમામ પોલીસ ઇન્સ્પેક્ટરોએ તે મુલાકાતીઓને સમય આપવો પડશે, તેમની રજૂઆત સાંભળવી પડશે અને સમસ્યાનું નિરાકરણ લાવવું પડશે. ત્યારે આ ખૂબ જ મહત્વનો ત્યારે આ ખૂબ જ મહત્વનો આદેશ માનવામાં આવી રહ્યો છે, જેમાં અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ પોતે આ વાત કરી રહ્યા છે કે કેટલાક કેસોમાં એવી રજૂઆતો તેમને મળતી હતી કે પોલીસ ઇન્સ્પેક્ટરો છે તે ફરિયાદીને મળતા નથી, તેને સાંભળતા નથી, તેના કારણે વ્યાપક પ્રમાણમાં આ ફરિયાદ તેમને મળી રહી હતી અને તેને લઈને તેમણે આ નિર્ણય લીધો છે. સાથે જ ખાસ આદેશ અસામાજિક તત્વો અને ગુનેગારોને ડામવા માટે રાત્રિ દરમિયાન તમામ પોલીસ ઇન્સ્પેક્ટરોને પોતાના વિસ્તારમાં પેટ્રોલિંગ, સઘન ચેકિંગ સહિતની વસ્તુઓ કરવાની રહેશે. આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક, તેમનું શું નિવેદન સામે આવ્યું છે તે સાંભળી લો.
આપણે ગુનેગારોને કાયદાનો ડર રહે, પણ સામાન્ય નાગરિકને પોલીસ સાંભળે. હું પણ જ્યારથી નોકરીમાં જોડાયા છીએ, બારથી બેની વચ્ચે અરજદારોને સાંભળતા આવ્યા છીએ. હું તો ક્યારેક રાતના પણ બેસ્યો હું, એક વખતે તો આઠ વાગે આવી ગયા, તમે કહીને બોલાવી લો, કેમ કે કોઈ અરજદાર માટે જ આપણે પબ્લિક સર્વિસ તરીકે ગણીએ તો એવી રજૂઆત અમુક વખતે થતી હતી કે પીઆઈઓ મળતા નથી, અધિકારીઓ પણ ડીસીપીની પણ અમુક રજૂઆતો આવતી હતી, ડીસીપીઓને લાગતી કે મળતા નથી, તો આપણે ગઈકાલે ઓર્ડર કર્યા છે. આ પીઆઈ સામાન્ય રીતે સવારના ટાઈમે કોર્ટમાં જતા હોય છે, એટલે મેન્ડેટરી એને સાંજે ચારથી છ વચ્ચે પોલીસ સ્ટેશનમાં હાજર રહી અને લોકોને સાંભળવાનું રહેશે. કોઈ આવે અરજી લઈ અને એને કાર્યવાહી કરવાની રહેશે. બાકી A C P, D C P, joint C P, additional C P જે અધિકારીઓ છે એ સવારે બાર વાગ્યાથી બેની વચ્ચે એ લોકોને સાંભળશે, એની અરજી આપે તો અરજી લઈને એમે કાયદેસર કાર્યવાહી કરશે. થાના અમલદારો માટે એ પણ આપણે સૂચના છે કે છ વાગે પછી એ નવ વાગ્યા સુધી ત્રણ કલાક એ જે છે ને, જે વિસ્તારો એવા છે જ્યાં હિસ્ટ્રી શીટરો રહે છે એને ચેક કરવાનું, ચોરીઓના જે કરે છે એ એ વિસ્તારમાં, સેન્સિટિવ વિસ્તારમાં ચેક કરવાનું. રોડ ઉપર ટૂંકમાં આ છે કે રોડ ઉપર રહે ને ચકાસણી કરે, ટ્રાફિક અંગેની પણ વાહન ચેકિંગ વગેરે કરે અને નવથી રાતના બાર વાગ્યા સુધી વિસ્તારમાં રહે અને જરૂરી કામગીરી જે પોલીસને લાગતી છે એ કરે અને બાર વાગે પછી જે વિસ્તાર છોડે, આવી આપણે હુકમ કર્યા છે અને એનો એન્ફોર્સ કરવાના છીએ. આપણે પાલન કરવા માટે પણ આપણે સૂચનાઓ આપી છે.
આપે સાંભળ્યા હતા અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક. તેમણે આ મામલે ડીસીપી, એસીપી, તમામ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરો સાથે એક મહત્વપૂર્ણ બેઠક યોજી હતી, જે બેઠકમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિને લઈને વાત થઈ, સીસીટીવી કેમેરા લગાવવા માટે લોકોને આગ્રહ કરવાને લઈને વાત થઈને સાથે જ આજે તેમણે આદેશ કર્યો છે, પત્ર કર્યો છે એક, તે પત્રમાં પણ તમામ પોલીસ ઇન્સ્પેક્ટરોને જે આદેશ કરવામાં આવે છે તેને લઈને તેમણે વાત કરી હતી. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.